નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 September 2024ને શુક્રવારના રોજ આજની લસણની આવક વિશે વાત કરીએ તો 3 નંબરના પિલોરથી લઈને 22 નંબરના પિલોર સુધી આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, 3 નંબરના પિલોરથી શરૂ થયું છે અને અત્યારે 5 નંબરના પિલોરે હરાજીનું કામકાજ પોગી ગયું છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ધન્યવાદ. 4751 રૂપિયા ભાવ થયો છે. એકદમ રાસભર લસણ છે, જોઈ શકો છો તમે. મીડિયમ સાઇઝમાં છે, સાઇઝમાં બધું એક હરખું જ છે, જોઈ લો, એક જ હરખી સાઇઝમાં છે. 4751 રૂપિયા ભાવ થયો છે ને 3 દિવસ આ લસણનો એક જ ભાવ થાય છે, 4751 રૂપિયા. બાકી ક્વોલિટી સારી હો, વજનમાં સારું છે. કોક ગાટી પીળો થઈ ગયેલો છે, બાકી બધા સારા છે. 4751 રૂપિયામાં વેચાણું.
4721 એમપી નો માલ, વજન વાળો માલ હે, સારો માલ, થોડો ઘણો ઢીલું દેખાય છે.
4721 રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે, એમપીનો છે. 4721 રૂપિયા ભાવ થયો છે. બજાર વેપારી એમ કે છે, દલાલ એમ કે છે, થોડું એવું ઢીલું જોવા મળે છે આજે. 4721 રૂપિયામાં માલ વેચાણો છે. થોડીક સાઈઝ સારી હોતી છે આની અંદર, એમપી માલ છે. 4721 રૂપિયા ભાવ થયો છે. તેમજ બોક્સનો માલ વેચાઈ ગયો છે, દેખાડી દઉં તમને. એકદમ લાડવો માલ છે, મોટી સાઈઝમાં છે. 4971 રૂપિયા ભાવ થયો છે. બોક્સનો માલ વેચાણો છે, જોઈ શકો છો. આ બધા બોક્સ છે, બધા બોક્સ વેચાણા છે. સાઈઝ જોઈ લો, એકદમ લાડવો છે. 4971 રૂપિયામાં વેચાણો છે આ માલ.
બોક્સ પેટી અમને રાખો, બોક્સ પેટી 4971.
કેટલો? 4971.
ના ના.
5381 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, સાઈઝમાં એકદમ સારું હોય. 5381 રૂપિયામાં વેચાણો છે આ માલ, એકદમ મોટી સાઈઝમાં છે. 5381 રૂપિયામાં વેચાણો. 4591 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, દેશી માલ છે. 4591 રૂપિયામાં વેચાણો છે. વજનમાં થોડુંક સારું છે. કોક કોક જોઈએ તો આની અંદર કોટા થઈ ગયેલા ગાંઠિયા છે, કોક ગાંઠિયો છે આની અંદર, બાકી સારા છે. 4591 રૂપિયામાં વેચાણો છે.
4591 વાળો ભાઈ.
4591 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં સુપર ક્વોલિટી માલ છે. 4591 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. સાઇઝમાં થોડુંક નાનું છે, બાકી ક્વોલિટી સારી છે. સાઇઝમાં થોડુંક નાનું છે. 4591 રૂપિયા ભાવ થયો છે. દેશી લસણ.
બધા વેચીને.
5671 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ હો, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 5671 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 5671 રૂપિયા ભાવ થયો છે. ના ના, 5600 રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ લો, સુપર ક્વોલિટી માલ હો, દેશી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 5600 રૂપિયા પૂરા ભાવ થયો છે. એક નંબર ક્વોલિટી માલ. 4451 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી વિશે વાત કરીએ તો સુપર ક્વોલિટી માલ છે. સાઇઝમાં થોડુંક મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે. 4451 રૂપિયા ભાવ થયો છે. નાની સાઇઝમાં 4451 રૂપિયામાં વેચાણો માલ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ રાબેતા મુજબ જ બજાર ભાવ છે, પૈડા ભાવ છે. આજે પણ બજારમાં કંઈ બહુ લાંબી તેજી મંદી જોવા મળેલી નથી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.